હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે થઈ ગયો તો બુધવાર અને આપણે જવાનું છે રાવલની ગુજરી બજારમાં. તો આપણે ઘરેથી નીકળી ગયા છે મિત્રો, જોઈ શકો છો આપણે રાવલ પહોંચી ગયા છે. આ છે રાવલનો રસ્તો, જોઈ શકો છો તમે. આપણે ખાટલા ઉપર ચડી ગયા છે માલ દેવા માટે. આ છે રાવલની ગુજરી બજાર, જોઈ શકો છો તમે. આપણે બીજી જગ્યાએ આવીને માલ ઉતાર નાખીએ, જોઈ શકો છો તમે. આવડી મોટી છે રાવલની ગુજરી બજાર. અને તમે આવ્યા હોય તો કોમેન્ટ જરૂર કરી દેજો આ વિડીયોમાં. ને હવે આપણે નીચેથી માલ ઉતારી નાખીએ મિત્રો, જોઈ શકો છો તમે. તો જો મિત્રો, માલ ઉતારીને આપણે પહેલા ચા પી લઈએ, પછી ચા પીને આપણે માલ ગોઠવી નાખીએ. તો જો મિત્રો, આપણે માલ ગોઠવી નાખ્યો છે, એક નંબર, જોઈ શકો છો તમે. અને આપણી પાસે બધી વસ્તુ મળી જાય, ઓઢણીયું બધું. ને પાછી ચા આવી ગઈ હતી, તો હાલો મિત્રો, આપણે ચા પી લઈએ, જોઈ શકો છો તમે. ને હવે સાંજ પડી ગઈ હતી અને આપણે માલ ગોઠવવાનું પડશે ચાલુ, એટલે માલ ભરી નાખીએ આપણે મિત્રો. તો આપણે થોડોક માલ તો ભરી નાખ્યો હતો અને હવે સાંજ પડી ગઈ છે હાવ, અને આપણે લાઇટ કરીને બધો માલ ભરી નાખ્યો છે, જોઈ શકો છો તમે. આપણા થેલા છે. હવે આપણે ગાડીમાં માલ ગોઠવી નાખીએ મિત્રો. ને આપણે ખાટલા લઈ લઈએ ઉપર, જોઈ શકો છો તમે. ને હવે આપણે ઘરે જઈએ છીએ મિત્રો, જોઈ શકો છો તમે. ને આપણે ઘરે આવીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. અને મારા વીડિયો તમને સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો આ વિડીયોમાં. અને તમને આવા જ વીડિયો મળતા રહેશે મારી આઈડીમાં, તો ફોલો કરી લેજો.